ખટોદરા પોલીસ મથકમાં નોંધાયેલ 13 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મના ગુનામાં 10 વર્ષની સજા પામેલા કેદીએ જેલમાંથી પેરોલ રજા મેળવી છેલ્લા 4 વર્ષથી ફરાર હતો, પરંતુ surat શહેર ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે આરોપીને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતેથી ઝડપી પાડ્યો છે. surat શહેર પોલીસ દ્વારા નાસતા ફરતા તેમજ પેરોલ ફરલો જમ્પ આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે ગંભીર ગુનાઓમાં લાજપોર જેલમાંથી પેરોલ ફરલો વચગાળાની રજા લઈ ફરાર થયેલા આરોપીઓને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી. ત્યારબાદ ડીસીબીના નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેઓની ટીમ સાથે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે મધ્યપ્રદેશ રાજ્યના ઇન્દોર જિલ્લામાં આવેલા કિશનગંજ વિસ્તારમાંથી પેરોલ જમ્પ કેદી કરમવીર ઉર્ફે સોનુ રાકેશસિંહ રાજપૂત ચોરી છુપીથી રહે છે. આ હકીકતના આધારે ડીસીબીની એક ટીમ ત્યાં પહોંચી 21 વર્ષીય કરમવીરને પકડી પાડ્યો હતો. આરોપી કરમવીર સામે ખટોદરા પોલીસ મથકમાં 2017માં બળાત્કારનો ગુનો દાખલ થયો હતો. કરમવીર લાજપોર મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા હેઠળ હતો.